નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રતલામ ઇન્દોરથી હાવડા જતી ક્ષિપ્રા એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરોની સાથે દુર્વ્યવહાર કરાયો હોવાની ઘટના સામે આવી.
મળતી માહિતી પ્રમાણે રતલામ ઇન્દોરથી હાવડા જવાવાળી ક્ષિપ્રા એક્સપ્રેસ કોચમાં રાત્રે ગુંડાગર્દી કરવામાં આવી હતી. કોડરમા સ્ટેશન પર 6 થી 7 કોચ અટેન્ડન્ટ્સે બિહારથી ટ્રેનમાં સવાર યાત્રીઓને કમર બેલ્ટથી માર માર્યા હતા. જાણવા મળ્યા મુજબ પંકજ કુમાર અને સુમન કુમાર જનરલ કોચની ટિકિટ લઈને ટ્રેનમાં મુસાફરી કરતા હતા, ત્યારે ટીટીએ એસી કોચની ટિકિટ કન્ફર્મ કરવા માટેનો આગ્રહ કર્યો હતો. જ્યારે ટ્રેનમાં ટીટી દ્વારા સીટ કન્ફર્મ નહીં હોવાની વાત કરાઈ હતી, ત્યારે એસી બોગીના અટેન્ડન્સે બંને યાત્રીઓને સંપર્ક કર્યો અને કન્ફર્મ સીટ આપવાની વાત કહીને સામાન મૂકવા વાળી સીટ પર બંને યાત્રીઓને બેસાડ્યા હતા. થોડીવાર પછી આ યાત્રીઓને પ્રત્યેક સીટના 3-3 હજાર રૂપિયાની માંગ કરવામાં આવી. આ યાત્રીઓને કોડરમા સ્ટેશન પર ઉતરીને જનરલ ડબ્બામાં સફર કરવા માટે સલાહ અપાઈ હતી. ક્ષિપ્રા એક્સપ્રેસ ટ્રેન જેવી કોડરમા સ્ટેશન પહોંચી કે બંને યાત્રીઓને ટ્રેનથી ઉતારીને 6 થી 7 કોચ અટેન્ડન્ટે બંને યાત્રીઓને કમર બેલ્ટથી લાત અને ઘુસાથી માર માર્યો હતો. ટ્રેન ઉપડતાની સાથે અટેન્ડન્સે આ યાત્રીઓને ક્યારે પણ ક્ષિપ્રા એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી નહીં કરવા માટેની ધમકી આપવામાં આવી હતી. ત્યારે કોડરમા સ્ટેશનથી ક્ષિપ્રા એક્સપ્રેસ ટ્રેન ઉપડ્યા પછી આ બંને યાત્રીઓએ જીઆરપીમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ જીઆરપીને તરત એક્શન લઈને નેતાજી સુભાષચંદ્ર બોઝ ગોમા જંકશન સ્ટેશન પર ટ્રેનને પહોંચતા પહેલા જ પાંચ કોચ અટેન્ડન્ટ્સ ને ગિરફ્તાર કરી જેલમાં મોકલી આપ્યા હતા. Reporter Shailesh Kumar Rathod, secular Gujarat news, Dahod.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.